સો ફાઇનલી ગાઈસ, હવે આપણે ટેન્ટ ઉપર આવી ગયા છે. આજની રાત અને એક દિવસ આપણે ટેન્ટ ઉપર જ રહેવાના છે. તો ટેન્ટ કેવો છે એ બતાવી દઉં. જુઓ તમે, આ બે ટેન્ટ આપણા છે. તો આપણે ટેન્ટ કેવો છે એ બતાવી દઉં. ચલો, હા જુઓ, આપણો ટેન્ટ છે. તો અહીંયા આપણે આખી એક રાઈટ રહેવાનું છે. પ્લસ કે આ જોઈ શકો છો વોશરૂમ. તો આ ટેન્ટમાં હા મજા આવવાની છે, બહુ જ અલગ જ મજા આવવાની છે. આપણે કાલ સુધી છે, જોઈએ કાલ સુધી કેવી મજા આવે છે. તમે બ્લોગમાં બન્યા રહેજો. હવે આપણી સ્ટાર્ટિંગ થાય છે જીપ સફારી અને આપણે જવા ફરવા જઈ રહ્યા છીએ જીપ સફારી માટે. તો હવે આપણી જીપ સફારી સ્ટાર્ટ થઈ ગઈ છે, ગાડી ચાલુ થઈ ગઈ છે અને આગળ વધી રહ્યા છે. હવે મજા આવવાની છે, તમે આ બ્લોગમાં પૂરા બન્યા રહેજો. ચાલો હવે જીપ સફારી કરવા.
અસલી જિંદગી
જીવી લો, જીવી લો આવી જિંદગી.
આ તો
સારું કરી દેવા આગળ નહીં.
આ તો ડરી જતો.
પપ્પા પકડજો, ચિરાગ પકડજે, મસ્તી ના લેતો.
એ ચિરાગ પકડજો, સીધો બાવળી આમ.
પાછું એક ઢાળ આવે છે ગાઈસ, એની ઉપર ચડવાની છે આપણી ગાડી. આ ચડી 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 ચડી,
આ
દેખો ઓલા ત્યાં કદાચ ચડવાનું થશે, એ પાછું ચડવાનું
ફાઇનલી આવી ગઈ છે.
એ
દેખાય છે.
આ
આ
ચડાઈ.
હા, ચડાવવાની છે ગાઈસ ને.
આ એ એ
બસ હવે અહીંથી આમ ઓલું કરો.
એ ના બંધ ના, ચાલુ રાખો.
એ અભી બી
આ કોણ હાથ છે? મને હાથ
અરે રેસુ કિરણ, તમે મારો હાથ દબાઈ કાઢ્યો.
હજુ તો જાડે ઓલા તા ભગાવાની હજો.
ભગાવશે જ ત્યાં ના.
મારો હાથ દુખી ગયો તાવ.
બે જા, બે જા, બે
એઠો બેજા ચિરાગ, ના હોય તો હજુ કહું.
ઉતારમાં બે જા.
મોજ કરવાની છે જો.
મોજમાં મોજમાં
હું રહું મમ્મી, બે જા.
પાંચ હવે ગાડી ભગાય છે.
હલવાઈ જઈશ.
મારી તો મને ધ્યાન કિરણ જો ઓલું બધું કરશે એટલે ધ્યાન રાખજે, બરાબર? ના ના
ભગાવશે ગાડી.
આવશે.
એ
હા, હવે ઓલા તાઈ પાછી સીધી.
કાલ છે એવું
એ આવો જો, અભી મજા આએગા.
અભી સારા મજા આએગા. ऐसे आजा.
બસ હવે આ સ્ટોપ કરી છે. હવે આપણે ઊંટ ટેમ્પલ વાળું છે તે કરીશું.
ચલો ફાઇનલી આપણે રણમાં તો પહોંચી ગયા જબરજસ્ત
તો જીપ સફારીની મજા લેતા લેતા હવે આપણે આવી ગયા છે કેમલ સફારી કરવા માટે. બસ હવે જો સામે
મારો હાથ દુખી ગયો
રીતે.
આપણા કેમલો છે, ત્યાં ઉતરીને
ભલા મારા.
હવે કેમલ સફારી ને એ કરશું અને આગળ બી હજુ મજા કરવાની છે.
હવે આપણે કેમલ ઉપર બેહવાનું છે ને રણમાં આપણે કેમલ સફારી કરવાની છે, એનું એન્જોયમેન્ટ લેવાનું છે.
સોરી આ કેમલ સફારીમાં બહુ મજા આવી રહી છે. એ ક્યાં ભાગી ગયો? આપણા ચિરાગભાઈ આવી રહ્યા છે પાછળ. અહીંયા મજા આવી જાય હો. બાકી ફોટોશૂટ રણમાં બહુ મજા છે, જલસા છે. જો આપણી ફેમિલી બી બધા આગળ અને આપણે જો એકલા જબરજસ્ત મજા કરે. ઊંટમાં બહુ મજા આવે છે એમ, એક નંબર. તમે લોકો બી જૈસલમેર આવો તો કેમલ સફારી તો જરૂરથી કરજો, કેમ કે કેમલ સફારીમાં બહુ મજા છે રિયલમાં.
આપણે ફોટોશૂટ અને કેમલ સફારી કમ્પ્લીટ કરી લીધી અને ફોટો બી સારા એવા ક્લિકો કરી લીધા છે. હવે આપણે જઈ રહ્યા છે ફરી કેમ્પ ઉપર. તમે રણનો નજારો જોઈ શકો છો અને આપણી જીપ નીકળી ગઈ છે. હવે મજા આવશે, કેમ કે ડ્રાઈવર જોડે વાત થઈ ગઈ છે, એ હવે એકદમ ફાસ્ટ જીપ ચલાવવાનો છે. તો તમે જો હવે કેવી મજા આવે છે.
મજા આવી જાય. ચલો ફરી.
આજે દરિયા જોઈ શકો છો ગાઈસ, આવી મોજ છે. તો તમે લોકો પણ કોન્ટેક્ટ કરજો. શું આનંદ ડિંગ ડોંગ જે પેકેજમાં
ડિંગ ડોંગ
એલા કોનું ફોન છે?
મસ્ત તમને બહુ મોજ કરાવે છે.
કોનો ફોન?
ચેનો ભાઈનો.
કાલે ઉઠાઈ દો.
અલા, રેસોની ચિંતા ના કરો. એ કાંટામાં નાખીએ.
હું તો અલી આબુ નીચે ઉતરી જાય.
હા, થાકી ગયો.
ખાલી જરા મારે તારો ફોન.
બરોબર.
પાછા અમે અલા ઓલું શું કહેવાય એને,
હવે અમે પાવા રિસોર્ટે જઈએ છીએ.
હા, રિસોર્ટે જઈએ છીએ.
હવે મોજ કરવાની.
જોઈ શકો છો ગાઈસ, આવી કંઈક હતી અમારી જેસલમેરની ટ્રીપ. હજુ તો ખાસું બધું બાકી છે,
બહુ જ મજા આવી ગઈ.
હજી તો રાત્રે બધું બાકી.
રાત્રે પણ તમને મજા કરાવીશું. તો આ બ્લોગમાં તમે બન્યા રહેજો, તો તમને બહુ જ મજા આવવાની છે. ચલો, હવે આટલું બંધ થઈ ગયું.
હવે હજુ બાકી છે.
એટલે આવા બાપા
એ આ કાંટામાં. એ એ કાળો ઢાળ આયો. એ
મારો
એ અલે હું કરો? કાકો જીવતો રહેવા દે તો હારું આજે.
આમ ફેંકી દે છે ગાય.
એ રેસુની ચિંતા ના કરો.
તો અમે મોજ કરીએ છીએ. બાકી ડ્રાઈવર હેવી છે.
એ ના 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 ના.
આ ધીમી ચાલે.
બહુ મજા આવી ગઈ.
અને હોટલમાં
આવી તો જીવનમાં કદી નહીં કરી.
બહુ જ મજા આવી ગઈ મને આજે તો આ સાથે.
બહુ
એટલે મજા
નથી.
બહુ મજા આવી ગઈ.
ઓ જબરદસ્ત.
તમારે લોકોને ડિસેમ્બરમાં તમારે ક્યાંક ફરવા જવું હોય હું સજેશન આપીશ
તમારા લોકોને સપોર્ટ આપજો, અમે બીજી વાર ફરવા જઈએ. રેસકું પકડજે, રેસકું
અરે એને પકડ્યું છે.
તમે આવી જાઓ તો આવી મોજ તમને કરવા મળશે.
જલ્દી
અમારો વીડિયો લાઈક
કપડા બગાડતી હોય.
કાંટા પણ બહુ જ છે ગાઈસ,
કાંટા તો જોઈ લો, પૂછો જ નહીં.
તો અમને વાગે નહીં એટલા માટે અમને ઉભા રહી ગયું. જોઈ શકો છો તમે,
જે દેખાડો કોઈ નહીં કરતું.
પણ મજા આવી ગઈ.
દાદા પણ ગાડી એવી ચલાવો, જોરદાર ચલાવો ગાડી.
ये चल रही है गाड़ी. પાંચ ચાલો.
બસ જોરદાર ગાડી. इतनी धीमी है भैया.
वो आगे गाड़ी है ना, इसीलिए.
नहीं तो वो कर
બહુ માટી ઉડે. હા, બહુ મજા આવી ગઈ મને.
જरूर ડાયરેક્ટ
મારો હાથ દુખી ગયો તોય પણ તમારા માટે આ બ્લોગ.
વિડીયો બનાવે છે. લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો.
Thank you so much.
આળી ગુરુ આગળ, આઈ ગુરુ આગળ.
એ પાઈ લીધી.
બસ હવે થોડુંક જ ચડાઈ જોરદાર હો, એક વાપર
અરે બાબા, મેં પકડી હો.
એકદમ મજબૂત. હા, ઢળાવશે ભાઈ, એ હેઠી લઈ જશે હવે. હા ભાઈ, હેઠી લઈ જશે.
Guys,
માટી બહુ ખાવાય છે, માટી બહુ છે.
બહુ જ મજા આવી રહી છે.
એટલે નહીં તો
અરે મને આ સીધું ઉભું રહેવાય એવું જ નહીં.
ગાઈસ, બહુ જ મજા આવી ગઈ છે.
બધા કરશું પડે છે.
એ એ એ કાકાએ બહુ મોજ કરાવી દીધી ફાઇનલી.
કાકા, પૈસા વસૂલ. હે કાકા, ગાડી એક નંબર ચલાવો.
મસ્ત ગાડી ચલાવે દાદા, પણ જોરદાર બાપા. આપણે રોજની પ્રેક્ટિસ હોય. હા, આપણે આવી ગાડી
છ મહિના ટ્રેનિંગ લેવી પડે તારા આટલી ફાસ્ટ ચલાવવા.
આપણે આવી ગાડી ચલાવીને આપણે ફસાઈ જાય ફટ નહીં રણમાં.
ચલો
ગાઈસ, મારો હાથ દુખી ગયો છે.
આવી ગયું.
ચલો, હવે આપણું રિસોર્ટ નજીક આવી ગયું છે. આપણે રિસોર્ટ પહોંચવા આવ્યા છીએ. આવી ગયું સમજી લો રિસોર્ટ આપણું.
થોડું પછી જે પણ કાર્યક્રમ હશે એ પણ તો આ બ્લોગમાં બન્યા રહેજો અને આ વિડીયોને લાઈક તો કરતા રહેજો.
થોડો આરામ, પછી રિસોર્ટ.
તમારા માટે હું આવા નવા બ્લોગ લાવતો રહીશ. સોરી,
એ ફાઇનલી આપણે આપણા રિસોર્ટ પહોંચી ગયા. મોજ આવી ગઈ. આ આપણું રિસોર્ટ.
સો ફાઇનલી રિસોર્ટ આવી ગયા. હવે આપણું welcome થશે. Welcome કર્યા પછી આપણે અંદર જઈશું. તો આપણું welcome થઈ ગયું. Welcome થયા પછી થોડી વાર ફ્રેશ થયા. ફ્રેશ થયા પછી હવે આપણે ડાન્સ ચાલુ થઈ ગયો છે. કલ્ચરલ પ્રોગ્રામ તમે જોઈ શકો છો, આપણા બધા લોકો આવી ગયા છે અને હવે આપણે કલ્ચરલ પ્રોગ્રામમાં એન્જોયમેન્ટ કરવાનું છે. તો તમે આ પૂરું જોજો, કલ્ચરલ પ્રોગ્રામમાં કેવી મજા આવે છે. કલ્ચરલ પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે, એના પછી ડિનર આપણો થશે.
ટ્રેડિશનલ ડાન્સ જે બી ડાન્સ હતો એ પૂરો થઈ ગયો અને હવે આપણે જમવા આવી ગયા છીએ.
રંગારંગ કાર્યક્રમ થઈ ગયો છે.
જમવામાં શું શું છે દેખી લઈએ. શું છે જમવામાં?
હમ પનીર જ છે. દાળ ભાત તો હું ખાઈશ નહીં.
કઢિયા, દાળ ભાત,
પનીરના પીસ.
દાળ ભાત, આવું બાથી પાપડ, એ ચૂરમા અને રોટી, આટલું ખાવામાં છે. ચલો હવે આપણે આપણું ભાણું લઈ લઈએ અને ખાવાનું સ્ટાર્ટ કરીએ. જો અહીંયા ખાવાનું ચાલુ થઈ ગયું છે. આપણું લઈ લીધું છે ડીશ અને આ બધા જુઓ હવે જમવા બેસી ગયા છે.
ગાય हमारा डिनर हो रहा है.
દાદા ખુરશી આમ લઈ લો, વાંધો નહીં. હા, બધા જમવા બેસી ગયા છે, હું બી જમી લઉં. ચાલો તમે બી જમવા, મજા આવશે. ફાઇનલી ગાઈસ અત્યારે મોર્નિંગ થઈ ગઈ છે ને હું ફ્રેશ થઈ ગયો છું. હવે આપણે જઈએ બહાર, ટેન્ટની બહાર જઈએ. આજની મોર્નિંગ તો જુઓ અહીંયા જબરજસ્ત ઠંડી છે અને મોર્નિંગ બી ખતરનાક છે. જુઓ તમે, એકદમ શાંત વાતાવરણ.
ટેન્ટો ટેન્ટો. અને મોર્નિંગ થઈ ગઈ છે. હવે આજે આપણે ચેકઆઉટ કરીને સીધા જવાના છીએ અમદાવાદ, આપણા બેક ટુ હોમ ઘરે જવાના છીએ. અને ટેન્ટમાં બહુ મજા આવી જાય. બે દિવસના પ્રવાસમાં રણુજા અને જેસલમેર બહુ મજા આવી જાય. તમે જોયું જ તે કે અમે જીપ સફારીમાં તો બહુ જ જલસા કર્યા છે. પછી રાતે અહીંયા થોડું એમનો રાજસ્થાની કલ્ચર ડાન્સ બી હતો, એમાં બી બહુ મજા કર્યા. હવે જોઈએ અમદાવાદ જઈએ આપણે. ચાલો હવે ચેકઆઉટ થોડી વારમાં કરી લઈએ, પછી આપણે જઈશું અમદાવાદ અને વચ્ચે કોઈ સ્થળે ફરવા જઈએ છીએ તો આપણે એક ક્લિપ લેશું. તો તમે આ Video જો પૂરો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે નેક્સ્ટ ટ્રીપ બી આ રીતે આવતી રહેવાની છે. એટલા માટે તમે Video પૂરો જોયો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. અને હા, હવે મળીએ આપણે નેક્સ્ટ, એટલે કે જઈએ અમદાવાદ માટે નીકળીએ ત્યારે મળીએ. અત્યારે બ્રેકફાસ્ટનો ટાઈમ થવા આવ્યો છે, થોડી વારમાં બ્રેકફાસ્ટ થશે. બ્રેકફાસ્ટ તમને બતાવું શું શું છે, આપણે બી જોઈએ, કેમ કે બ્રેકફાસ્ટ રાજસ્થાનમાં શું શું છે જોવાનું છે. અને મોર્નિંગ તો બહુ મસ્ત જ છે. તમે જુઓ ખાલી ટેન્ટો જુઓ, એક નંબર મોર્નિંગ થઈ છે એમ. સવારના I think આઠ વાગે છે, પણ જુઓ એકદમ શાંત વાતાવરણ અને એકદમ એ દાદા જુઓ સામે બેઠા છે તડકામાં. હવે સામે ડાઇનિંગ હોલમાં આપણો બ્રેકફાસ્ટ થવાનો છે, તો ચાલો આપણે બ્રેકફાસ્ટમાં મળીએ. તો ફાઇનલી ગાઈસ, આપણો ચા નાસ્તો રેડી થઈ ગયો. ચા સાથે થેપલા છે એટલે મજા આવી જશે. જોઈ શકો છો દાદા નાસ્તો કરી રહ્યા છે, બીજા બધા આપણે ફેમિલી તૈયાર થઈ રહ્યા છે. એટલે આ જો વ્યૂ એક નંબર આવે છે.
સો ફાઇનલી જે લોકો બાકી હતા એ બધાએ બ્રેકફાસ્ટ કરી લીધો છે અને હવે આપણે જઈએ અમદાવાદ તરફ. બાય બાય કહેવાનો ટાઈમ આવી ગયો છે કેમ્પને. ફરી મળશું નવા બ્લોગ સાથે. સારું, ચલો હવે આપણે જઈએ અમદાવાદ.